જે ગ્રુપ હોય, સંસ્થા હોય કે કોઈ કાર્યકર્તા હોય, કોઈ આપના વિકાસ માટે પગલાં ભરતા હોય તેવા લોકોને સહયોગ કરી આગળ વધારવા. કેમ કે જે લોકોને જરૂરિયાત છે તે લોકોને માટે તાલુકા, જિલ્લા, ગામ સુધી પ્લોટ હોય, લાઇટ હોય, ગટર હોય અથવા જે તે ડોક્યુમેન્ટ હોય અથવા સુવિધાના માર્ગની જે માર્ગદર્શન કરી અને આપને સુધી પહોંચાડે છે અને આપને જે માર્ગદર્શન ફોન અથવા જણાવીને આપે છે તેવા લોકોને સહયોગ કરાય અને આગળ વધાય. અને શિક્ષણની પ્રવૃત્તિ બાળકોના ભવિષ્યને માટે અથવા ગાયનેક હોય અથવા કોઈપણ જાતના પ્રશ્ન હોય તો જે ગામના આગેવાન હોય અથવા કાર્યકર્તા હોય તેઓનો 100% સહયોગ લેવો જરૂરી છે. અને આપના ગામનો વિકાસ થાય ને વિકાસના માર્ગની અંદર કોઈ આપના થકી કામ કરતું હોય તો તેને દરેક જ્ઞાતિને વિનંતી કે સહયોગ કરવા વિનંતી. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય બાબા સાહેબ, જય સંવિધાન. જે જે કોઈ લોકોને અથવા કોઈ આગેવાનોને અથવા કોઈ ટ્રસ્ટને આ વિડીયો સારો લાગ્યો હોય અથવા જાહેર આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપને કોઈ વિરુદ્ધ હું વિડીયો બનાવ્યો નથી. જય ભીમ, જય સંવિધાન.